કાંડર હતી હું કવડી જાય તો કોલું થઈ જાય મોટું જબર. આપણે વિડીયો બનાવવાનો, આપણો વિડીયો બની જાય પાછો. રહી ગઈ કે
ક્યાં લઈ જશ?
અહીં જો
હા, તો મિત્રો અત્યારે અમે સ્કૂલે આવ્યા છે ને જો તમે કેટલા બધા જોવે છે અમારી પેન્ટિંગ.
કેળા.
તો કેવી લાગી પેન્ટિંગ તમને? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અત્યારમાં મિત્રો છે ને અમે જઈએ છીએ લાઈવ પેન્ટિંગ બનાવવા માટે. તમને ખબર છે નેક્સ્ટ બ્લોગમાં અમે ગયા હતા પેન્ટિંગ બનાવવા માટે, તો એ અધૂરી પેન્ટિંગ હતી, તો એને કમ્પ્લીટ કરવા જવાની છે આજે. અને પેન્ટિંગ અમારી ન્યા પડી હતી, તો આજે જવાનું છે અમારે. અને અલ્પેશ આવી ગયો છે, તો મળીએ હવે ના જઈને. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે અહીંયા. તો દિલીપભાઈને ફોન કરીએ, કેમ કે એ અમારી પહેલાં આવી ગયા હતા સવારના. તો મિત્રો કંઈક એટલી પેન્ટિંગ બની હતી, તો આને કમ્પ્લીટ કરવાની છે.
મારી પાસે એક માણસ છે કે એટલે આ આ આંગળી છે ને અહીં હારે આમ છે એમ.
એ તમે એક આંગળી કરી નાખો ને પછી નીચે જરીક ખાલી કરી નાખજો. કરું છું,
ભેગું કરું છું પણ ભેગું.
બ્રશ સરખી ધોઈ હતી ને તે તો વાંધો નહીં. તો મિત્રો તમે અમે નીચે બેઠા છીએ અહીંયા, અને અલ્પેશ જો ફોન ઘુમાડે છે, અને દિલીપભાઈ કંઈક એટલી પેન્ટિંગ બનાવી છે, અને હું સ્કેચ બનાવું છું. હવે જોઈએ શું બનાવું. તો મિત્રો અમે પેન્ટિંગ બનાવતા અને હવે નીચે આવી છે, કેમ કે અમારે અલ્પેશને એડ શૂટ કરવાની છે. તો આ જો માઇકને એવું લઈ લીધું છે, તો જાય છે લોકેશન ગોતી છે કે આમ જગ્યા સારી હોય ને બેકગ્રાઉન્ડમાં કંઈક મસ્ત આવે એવું.
સારું બોલ. હમ
આમે જઈ તો
હા જાય, હાલો મસ્ત આવજો, બેકગ્રાઉન્ડ સારું છે મારું. ઓલા પણ જઈ તો ઓલા પણ જઈ તો ઓલા પણ સીતા ઓલા રામફળી ગીતા ખબર તો ના ના ના
આ મારા આઈફોનમાં થઈ જાય કે માઇક? હા હા, ત્યાં જાય નાળિયેર ઉપર બેહાડીને.
નાળી રૂપે બેહાડી નહીં. એ હા, એ લેવા જવું છો, લેવા જવું છે, લેવા લેવા મને ટેન્શન હતું
ઓ ચાલો, શિવમ ને આવ્યો નકર તો બહુ મજા આવત કા.
તો તો મજા આવે. આ જયદીપે ને એવો આપણે ત્રણ જ આખલે
હમ કેમ કે મિત્રો જયદીપને છે ને પેન્ટિંગ એક બનાવવાની હતી, એટલે એ નથી આવ્યો. અમે ત્રણ જણા જ આવેલા છે. પાસે ચીકલાનો અવાજ આવશે બેકગ્રાઉન્ડમાં, ચાલશે? તો માઇક છે ને કે આપણી પાસે?
એટલે નાખી દેજો, બસ બસ ના નાખી દે, બસ રેડી રેડી.
બસ એટલું. તો મિત્રો અત્યારમાં અમે માઇક ટેસ્ટ કરી છે, કેવું આવે, કેમ કે આઈફોનમાં કનેક્ટ થાય કે નહીં જોઈ છે. તો અવાજ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો.
મારે વિડીયો બનાવવાનો છે હજી.
હા હાલજો તમારો માઇક.
હા
તો મિત્રો આ અલ્પેશનું પેલા છે ને
આમાં હું ક્યાં ટાંગે આમાં? અહીં શર્ટ મારે ક્યાં ટાંગવું? અહીંયા નાખું થાય.
ઉપર. તો મિત્રો અલ્પેશનું પેલા એડ શૂટ કરી નાખી, પછી મળીએ પાછા. અહીંયા અહીંથી તું છે ને હાલો આવજે, હું પછી પાછો પાછો ફેરવતો જાય.
એટલે બોલું કે બોલું નહીં?
હા, બોલતું બોલતું આવવાનું તારે.
હા એમ, હા હા તે વાંધો નહીં. હાલ
તો મિત્રો એ અલ્પેશ મેં એડ શૂટ કરતા હતા પણ એને સ્ક્રિપ્ટ ભૂલાઈ ગઈ, તમે યાદ કરે છે. થઈ ગઈ, યાદ કરે છે. બોલો શું હતું?
કાંડર હતી હું કવડી જાય તો કોલું થઈ જાય મોટું જબર. આપણે વિડીયો બનાવે આપણો વિડીયો બની જાય પાછો. વહી ગઈ કે
ખબર નહીં.
વહી ગઈ, વહી ગઈ. હવે આપણે વિડીયો બનાવીએ.
તો મિત્રો ફાઇનલી એડ કમ્પ્લીટ થઈ ગઈ છે. કેવો આનંદ છો તમને?
આનંદ નહીં છો, થાકી ગયા.
થાકી જ જાય ને, એ સ્ક્રિપ્ટ યાદ ન રહેતી એક.
અમે સ્ક્રિપ્ટ યાદ છે પણ અમે કેવું છું, અમારે અલગ અલગ શૂટ લાવવાના એટલે.
હમ
મહેશ અહીંયા તને વસ્તુ બતાવે.
ક્યાં ક્યાં લઈ જશ?
અહીં જો
હા, ઓહો, પકાસા છે.
કેળા કેટલા બધા કાસા છે એટલે, નકર આપણે કીધું છે કામાં. હાલો આ રામફળ, અહીંયા રામફળ બતાવું.
બીજું આરામ પર ને એવું હતું આપણે કીધું, એ તો ખબર જ છે, નેક્સ્ટ બ્લોગમાં આપણે દેખાડી દીધું હતું.
ખબર છે, પાછા પાછા જોઈ લઉં, પાછા પાકી જાય તો એક બે ખાતા જઈએ આપણે. અહીં જો રામફળ છે, કાસા છે હજી કાસા છે, નકર આપણે એક તમને બતાવો તમે.
હમ
પણ હવે
એ આ હું બોલે
પક્ષી પક્ષી એ નામ મને નહીં આવડતું.
ઘૂ બોલે કઈક, ઘૂળ કેવું કઈક, ઘોલું કેવું કઈક કહેવાય એને.
એ તો મને ના ખબર, નામ આપણને નહીં આવડતું, અવાજ આપણે સાંભળે ખબર છે આપણને.
હમ ઘોલું. તો મિત્રો આ શું બોલે છે તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. તો હવે અમે જઈએ છીએ, બસ પેન્ટિંગ બનાવે છે દિલીપભાઈ ત્યાં. તો મિત્રો એ તમે હું સ્કેચ બનાવું છું, આમ જો તમે એટલું બનાવ્યું છે, થળિયાનું બનાવું છું. અને દિલીપભાઈ કંઈક એટલી પેન્ટિંગ કમ્પ્લીટ કરી છે. જો તમે કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. અને અમારા જો અલ્પેશ પેન્ટ સ્કેચ બનાવે છે, પેન્ટિંગ બનાવતો લાગે. હમ હમ
પેન્ટર છીએ આપણે, પેન્ટર છીએ આપણે, તમને ખબર
હમણાં આડે ખબર પડી જાય બ્રશ કેવી રીતે પકડે ને. હા કરો હવે, હા ખબર પડી જાય.
નથી. મારે કરવું તો મારે નથી કરવું હવે.
એ પેન્ટિંગ એ મિત્રો એ બનાવેલ નથી, એ ખાલી લઈ લીધું છે.
આ જો મેં જ બનાવી છે.
આ બનાવેલ છે તો આ પાછળ આ બનાવતો.
એ નથી, એ નથી બનાવેલું, એ સાહેબે બનાવ્યું છે, આ મેં બનાવ્યું છે. આ એક બાકી છે ફેમિલી, આ એક બનાવું છું.
આ કલર નથી પૂરો થઈ ગયો, જો આ કલરમાં આ કલર પૂરો થઈ ગયો.
બ્રશ જ કોરી છે, દેખાય તો.
બ્રશ કોઈ નહીં, કલર પૂરો થઈ ગયો. મેં પાણી પલાળી એટલે જો આ આમ તો હાલે, આમ જો હાલે, જો આમ કરી મેં ધોઈ નાખી બ્રશ.
આયા છે.
જો
એ એક્રેલિક કલર છે ને આ વોટર કલર છે.
જો
એ બનાવેલ છે ને એ એક્રેલિક કલરમાં છે. આમ લીટો કે કલર બીડલો.
બદલો ને તમે બોલે છે આગળ જોઈ લે, કાંઈ ન ઘટે એમાં, એ આપણે બનાવ્યું છે.
આજે અલ્પેશનો વારો આવી ગયો થાળી બ્રશ ધોવાનો. ધોયા કર, નહીં તારે ધોવાનો છે.
હાથ ધોવું મારો ભાઈ, હાથ ધોવા જોઈ લે. હું તો હાથ ધોવાયો ખાલી, હાથ મોડું ધોઈ નાખ.
તો મિત્રો હનુમાનજીની પેન્ટિંગ કાંઈક આટલી બની જ છે, હજી કમ્પ્લીટ નથી થઈ, હજી અધૂરી જ છે. તો બસ હવે નીકળીએ છીએ અમે, જઈએ હવે સામાન પેક કરીએ છીએ. પાણીને પીવાનું હોય, નીકળવાનું છે ઘરે.
ગ્રીનથી મને નહીં ગમતું, મને ગ્રીનથી ફાવતું જ
આટલું બનાવતો આમ બનાવતો કોણ હે?
નહીં.
આ બધા તો તો ફેમિલી પેન્ટિંગ પૂરી થઈ ગઈ છે ને હવે જો અમારો મહેશ આવશે લઈને.
મિત્રો કેવી પેન્ટિંગ લાગી કોમેન્ટમાં જરૂર કહેજો.
તો ફેમિલી આ જો પેન્ટિંગ છે કેવી છે તમે કમેન્ટ કરી દેજો. હાલ હવે હાલ
લઈને જવાની છે.
ગાડી હું ચલાવું ને?
હા
તો ફેમિલી ગાડી આપણે ચલાવવાની છે. મહેશ એમાં લઈ લે કેનવાસ એટલે કે પેન્ટિંગ. તો મહેશભાઈને આપું છું, લ્યો મહેશ.
જો ગાડી. તો મિત્રો અત્યારે અમે સ્કૂલે આવ્યા છે ને જો તમે કેટલા બધા જોવે છે અમારી પેન્ટિંગ. તો કેવી લાગી પેન્ટિંગ તમને? આવી રીતે બધા જોવે છે. તો નાના નાના છોકરા આવી ગયા છે.
હતા ને ત્યારે મારી પાસે જ ફોન હતા.
હમ હમ
આ એણે બનાવ્યું છે પેન્ટિંગ.
તમારે શીખવું બધાને કોઈને આવું?
શીખવું તમારે?
કોને શીખવું આવું? હમ છોકરી જ હોય જાય તો.
હે, અત્યારે કયો કોને શીખવાનું છે?
હા, આપણે Mahuva શીખવાડવાનું ચાલુ કરવાનું છે ટૂંક સમયમાં.
Mahuva ચાલુ કરવાનું છે શીખવવાનું.
હમ આ સરસ શીખવાડશે પછી ત્યાં એમાં કન્વર્ટ કરીને આમ બનાવ્યો.
જો આ દોરેલો હો છોકરા, દેખાય? જો લાગે ને પાડેલો છે એવો. આ ઇન્સ્ટાગ્રામમાં જ છે. આ સ્વામિનારાયણ મંદિરનું જ છે.
હા, એ જ કીધું. અહીંયા આવ્યો પછી એક દિવસ સ્વામી મળ્યા, તેને સ્વામી ઉપર લીધું.
જો
જો આ આ કાચમાં જઈને પોતાને બનાવવાનો.
કાચમાં જો ને.
તો મિત્રો અમે ઘરે આવી ગયા છે. તો બસ આ બ્લોગમાં બસ આટલું જ છે. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.